સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં વીસીની તાલીમ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે હાલ ગ્રામ્ય કક્ષાએ ગ્રામ લોકોને દરેક પ્રકારના સરકારી લાભો મળી રહે તે હેતુસર સરકાર દ્વારા ઈ ગ્રામ વિશ્વ ગ્રામ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જે ગ્રામ્ય કક્ષાએથી તમામ પ્રકારની ઓનલાઈન કામગીરી થઈ શકે તે માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલી છે, જેમ કે કોમ્પ્યુટર, ઇન્ટરનેટની કનેક્ટિવિટી સહિતની સુવિધાઓ ગ્રામ પંચાયત કક્ષાએ સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે ગામના લોકોને પણ તમામ પ્રકારના ઓનલાઈનનો લાભ મળી શકે તેમજ સરકારશ્રીની યોજનાઓનો લાભ મળે તે હેતુસર આ કામગીરી કરવા માટે ગ્રામ્ય કક્ષાએ વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટરો મૂકવામાં આવેલ છે અને આ કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ગ્રામ્ય કક્ષાએથી જ લોકોને અલગ અલગ ઓનલાઈન સુવિધાઓ ઉપલબ્ધ થઈ શકે, જેમ કે વૃદ્ધ પેન્શન યોજના, પીએમ કિસાન યોજના, સાત બાર આઠ અ રેશન કાર્ડ, આવકના દાખલા સહિતની તમામ સુવિધાઓને લોકોને મળી શકે. ત્યારે ગ્રામ્ય કક્ષાએ હજુ પણ વધારે શું કરવું તે અનુસંધાને લીંબડી તાલુકા પંચાયત કચેરી ખાતે વીસીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગ્રામ્ય કક્ષાએ લોકોને વધુમાં વધુ કઈ રીતે લાભો મળી શકે તે બાબતે વીસી દ્વારા ચર્ચા કરવામાં આવી હતી.